કે આ જમાનામાં બચત કરવી હોય ને તો સામાન્ય કાંઈ ન થાય, લોભ કરવો પડે ભાઈ. હા, technology વાળો લોભ એમ સામાન્યમાં કાંઈ ભેગું ન થાય ભાઈ. ચંપલની જોડી એવી લેવાની કે નાના મોટા પ્રસંગે હચવાય જાય, રનિંગમાં પહેરો તો એમ હોત હાલે. હા, પાણીના માટલા પાસે ખાલી એક જ ગ્લાસ રાખવાનો. હા, બે નહીં રાખવાના. એકલી પેઢી પછી શું ખાય? ગ્લાસ ઘહાઈ જાય પછી. એમ નહીં કરવાનું, એક જ ગ્લાસ. લાઈનમાં ઉભું રહેવું ને એવું લાગે તો વારા ફરતી વારા પાણી પીવાનું બધા. હા, લેમ્પ છે એ આમ રસોડામાં લાગવો જોઈએ અને રૂમમાં પ્રકાશ આવે એ રીતના આમ કાયદેસર. બહુ એવું લાગે તો કેરોસીનનો દીવો કરી લેવાનો, એ હાવ સસ્તો, પણ ઓલું 1000 રૂપિયા બિલ આવે ભાઈ. સમજ્યા? બુદ્ધિ મારો યાર, સમજ્યા? તમને એમ થાય કે લે લાઇટ બંધ કરીને ભાઈ, એમ નો ભેગું થાય. દીવો સસ્તો પડે ભાઈ તમને. કેરોસીન વાપરી વાપરીને તમે કેટલું વાપરી શકો? ઈ હેલું પડે તમને, ઈ રાખવાનું. નકર આમ તો તમે ઘાઈ જાવ ખોટા ખોટા ભાઈ. આગલી પેઢી પછી શું થાય? ભૂખમરો આવી જાય ખોટો ખોટો. એમને રૂપિયાની બચત ન થાય. તમે લોભ કરો, થોડીક બુદ્ધિ મારો, technology જોઈએ. આવી રીતના હું તમને કહું, આઈડિયા આપું, આ રીતનું રાખો તો થોડુંક તમને ફાયદામાં ઉતરે. ફગાવાલા આવશે એ બંધ થઈ જાય, થોડા સેટા રહે કે ના અહીંથી થોડુંક સેટું રહેવાય. હા, દુઆ આવી જાય પણ ફેરી બદદુઆ ભેગી આવે, સમજ્યા તમે? એ રીતનો પચા પચા તમે હાલો ને તમારું કાયદેસર હાલે, સમજ્યા તમે? હા, પેઢી એકદમ કાયદેસર આવા પાણીની ઉપર કેમ ઓલું તેલ તરતું રહે, તમારી પેઢી એકદમ તરી જાય, આખે આખી આજીવન તરી, ઉપાધિ જ નહીં તમને. એવું જરૂરી છે થોડુંક. હા, તો આ થોડુંક ફોલો કરી લેજો તમે. ઘણી વસ્તુ છે આપણી પાસે, પણ આટલું આપણે રાખીએ. પાણી પીજો પણ થૂક ચગરતા નહીં, એમાં થોડુંક વધી જાય પછી. ના ના, હા બરોબર, આટલું તો 50-50.